આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જ માંજલપુરની મહિલા મંડળ દ્વારા જ એક અલગ એટલે કે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મહિલાઓ માટે ખાસ રમતગમત, પાણીપુરીની સ્પર્ધા, ચર્ચા અને જુદા જુદા વિષયો પર આરક્ષણ, મહિલાઓ માટે કાયદાકીય જોગવાઈ, મહિલાઓના અધિકાર, આરોગ્ય અને ચાલતી યોજનાઓની સમજણ પણ આપવામાં આવી. આ કાર્યક્રમમાં વક્તા તરીકે ડૉક્ટર રીમા બક્ષી, જેઓ ચામડીના રોગના નિષ્ણાંત છે, સાથે જ આરોગ્યલક્ષી માહિતી મહિલાઓને ખાસ પૂરી પાડવામાં આવે. સાથે ડૉક્ટર નીલામા ડોંગરે મહિલાઓ માટે કાયદાકીય માહિતી માટે વિસ્તૃત ચર્ચા કરી. શ્રીમતી સ્મૃતિબેન ભાવે, જો એડવોકેટ છે, તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને માર્ગદર્શન પૂરું પાડ્યું. આ કાર્યક્રમમાં લિટલ ફ્લાવર્સ સ્કૂલ, માંજલપુર, Vadodara ખાતે રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહ્યા હતા. મહારાષ્ટ્ર મંડળ મહામંત્રી ચંદ્રશેખર પાટીલે આ મહિલાઓનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
Vadodara શહેરના તમામ માતાઓ, બહેનો અને મહિલાઓને મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ નારી શક્તિને વંદન કરું છું. મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા આજે લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે દર વર્ષની જેમ મહિલાઓ માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંતર્ગત સૌ કોઈ આપણે જાણીએ છીએ કે મહિલાઓની સૌથી મનગમતી વાનગી એટલે પાણીપુરી. એટલે મહિલાઓને મનોરંજન મળે, તે આનંદ કરી શકે એની માટે પાણીપુરીની સ્પર્ધા રાખવામાં આવી હતી, જેની અંદર જે મહિલાઓ વધારે પાણીપુરી ખાશે એને અમે મંડળ તરફથી પ્રોત્સાહન ઇનામ પણ જાહેરાત કર્યું છે અને એમને આપવાના છે. સાથે સાથે મહિલાઓને લગતા જે કાયદાઓ છે, મહિલાઓના શું અધિકાર છે, મહિલાઓ માટે શું કાયદાકીય જોગવાઈ રહેલી છે, મહિલાઓ માટે શું યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે, મહિલાઓની શું સમસ્યા છે, શું સમાધાન છે, એટલે સમસ્યાથી સમાધાનથી લઈને તમામ વિષયો પર ચર્ચાનો વિષય રાખવા મળે, જેની અંતર્ગત સામાજિક સંસ્થા સાથે જોડાયેલી Vadodara શહેરની નામાંકિત મહિલાઓને અમે અહીંયા ત્રણ મહિલાઓ છે એમને બોલાવી છે, જેની અંતર્ગત એ મહિલાઓને અહીંયા ઉપસ્થિત રહીને સુંદર માહિતી આપશે એમના આરોગ્યને માટે, એમના અધિકારો માટે, એમના કાયદાઓ માટે અને મહિલા આરક્ષણનું શું મહત્ત્વ છે એની બધી માહિતી આ કાર્યક્રમની અંતર્ગત અમારી જે વક્તાઓ છે એ પૂરી પાડશે. અને ખૂબ મોટી સંખ્યામાં અમારા મહારાષ્ટ્ર મંડળ માંજલપુરની બહેનો આજે ઉપસ્થિત રહી છે. કાર્યક્રમનું સુંદર આયોજન અમે લોકોએ કર્યું હતું, મહિલાઓ ખૂબ એન્જોય કર્યું છે અને મહિલા દિવસની ઉજવણી કરીને આજે આ કાર્યક્રમ અહીંયા લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે પૂર્ણ થશે. અને અમારી જે બહેનો છે એમણે પણ અમે લોકો પ્રોત્સાહન ભેટવસ્તુ પણ જે આવ્યા છે એમને આપવાના છે.
આપનો પરિચય?
ચંદ્રશેખર પાટીલ, સેક્રેટરી, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.